PANCHMAHAL જીલ્લાના શહેરા તાલુકામાં પર્યાવરણ સંરક્ષણની દિશામાં એક અનોખી પહેલ કરવામાં આવી હતી, જેમાં શહેરા તાલુકાના કોઠા ગામ પાસે આવેલા પાનમ ડેમના ઉપરવાસમાં અરવલ્લીની ગિરિમાળાઓ પર ડ્રોન વડે સીડ બોલ નાખી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. એક પેડ મા કે નામ અંતર્ગત આયોજિત આ કાર્યક્રમમાં શહેરા તાલુકાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મોટી સંખ્યામાં લોકોએ આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
અરવલ્લીની હરમાળાઓની જે ટેકરીઓ આવેલી છે, ટેકરીઓ ઉપર આજરોજ સીડ ઝોન્સ દ્વારા વૃક્ષોના ઉછેર માટેની પ્રક્રિયા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી અમારા ડીએફઓ શ્રી, અમારા આરએફઓ શ્રી પટેલના પ્રોગ્રામ રાખેલો. અમારા તમામ સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, તમામ લોકોની હાજરીમાં આજે સીડ બોલ્સ ડ્રોન દ્વારા નાખવામાં આવેલા છે અને એનું વૃક્ષોના જતન માટે આ દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું એક વિઝન છે. અરવલ્લીની હારમાળાઓની અંદર ખૂબ સરસ રીતે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને એનું સીડ બોલ દ્વારા વૃક્ષોનું જતન કરવામાં આવે, વૃક્ષો રોપવામાં આવે અને એ આ ચોમાસાની પ્રક્રિયા દરમિયાન આજરોજ અમે આ પ્રોગ્રામને અનુરૂપ આજરોજ કોઠા મુકામે સીડ બોલ ડ્રોન દ્વારા સીડ બોલ નાખવામાં આવેલા છે. અને એ હવે અમે જોયું છે કે તો સરકારમાં આ બાબતની રજૂઆત કરીને ઇકો ટુરિઝમ શહેરા તાલુકાની અંદર જે આટલી સરસ પર્વત અરવલ્લીની હારમાળાઓ છે એની અંદર ઇકો ટુરિઝમનું જો આયોજન કરવામાં આવે તો ખૂબ જ સરસ રીતે થઈ શકે એમ છે. તે બાબતે પણ અમે સરકારમાં રજૂઆત કરીને ઝડપમાંથી ઝડપ જલ્દીથી જલ્દી થઈ અને ઇકો ટુરિઝમની વ્યવસ્થાની ઊભી કરવા માટે આવે. અદ્ભુત છે પાનમ નદીનો નજારો અને નીચેથી અમે જોતા હતા, પણ આજે આ ઉપરના ભાગમાં ટોચ ઉપર આવીને જે જોયું તો ખરેખર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે જે કામગીરી કરી છે તે ખૂબ જ અભિનંદનને પાત્ર છે. અને કુદરતી સૌંદર્ય એ પાનમ નદીની આસપાસમાં જે બેટો છે, બેટો ઉપર પણ ઘણા બધા લોકો રહે છે, ઘણા બધા લોકોના ઘર છે. એની અંદર જોયું તો એના માણસો પણ રહે છે, બોટમાં આવજાવ કરે છે અને મચ્છીમારીનો ધંધો કરે છે.